એ મોટા દાદા, મને અહીંયા દાડીએ રાખી લો ને.
હા, દાડીએ?
હા.
તું પાછો કામ શું કરે?
આ કેળું હે એ ગોડીશ, પછી ખેડીશ ખેતરમાં, પછી આ પોપૈયા છે એને પાણી ને એવું પાય.
હા હા, હા, બધું કામ કરીશ તું?
હા, ને ખેતરમાં બાજરી વાવી એમાં ડુંડ આવે તો લણી.
હા, એવું બધું કામ કરીશ તું?
હા
તને ભાવ ફાવે?
હા,
હા, શું કેજે હો.
લા હા
હું એક માણસ તો ગોતું જ છું, પણ તને ફાવે તો મારે બીજો નવો કોઈ ગોતવો નહીં.
હા
મારે તો સારું હે ભાઈ.
હા.
હા, બોલ હું તું હે
કેટલા પગાર આપશો? કેટલો પગાર?
પગાર? તારે પગાર બગારની વાત નહીં કરવાની.
તો
પેલા તારે સાત આઠ દી ભરવા પડે.
આટલા દી
હા, પછી આમ જો, પછી તારો પગાર કરી દઉં સાતસો આઠસો રૂપિયા.
મહિના સાતસો આઠસો નવસો કરજો ને ખાલી.
હા, એ હજી તું કેવું કામ કરા એની ઉપર હું ફિટ કરું.
તો હાલો હાલ.
તો મારે આમ જો કોઈ નવો દાડિયો ગોતવો ને, નકર નકર મારે એકાદો દાડિયો ગોતવો પડે એમ છે.
હા
આ કેળું ને આમ જો પછી આ ટેકા બેકા બધું મેકવું પડે હો.
ટેકા?
હા,
હા ભાઈ, એવું કઈ ફાવે ને મને તો.
રાંધતા ફાવે? રાંધતા તો
ઈ નો ફાવે, ખાતા ફાવે.
આ તો સારું ન્યા તો હું રાંધી નાખીએ અને કપડા તારે મારા ધોઈ નાખવાના, હું રાંધી નાખીએ, એવું ફાવે ને?
હા હા બ હા હા.
બસ તારે હું તને આમ જો પ્લાસ્ટિક નો સાબુ લાવી દઉં કે જે ખૂટે નહીં કાંઈ.
પણ પ્લાસ્ટિક ના સાબુમાં ધોવાય નહીં એમ હું તમને કહું.
કેમ ન ધોવાય?
એને ફીણ ન વલે.
અરે વળી જાય તું જો તરે ને. હાલ હાલ આપડે આમ જો ઓલા ગોળા ની પાસે જઈએ. હાલ લે, નાન કોઈ મારા વાડીએ ગેલો છે, હાલ ન્યા જઈએ હાલ.
હા હાલ. હા, પાછા ગોળો એને કામ નહીં કરવા દે નાના દાદા ને તો.
હા હા.
દારૂ પે મેંદડો ભાગી ગયો, મેંદડો ગયો, એને નહીં દારૂ પીવાનો. હવે હવે પછી પીવું, પેલા ભાગી જાઉં પછી દારૂ પી લઉં. લઈને મારે જવાનું છે. પણ પેઠાને એમ કહો કેમ આમ થાય છે? વાહ બાપા, સાયકલ સાયકલ ઉભે કેમ નથી થાય? પેલા એક પ્યાગ મારી લેવા દે, પછી ફૂટી ગયો, પછી આગળ જો કેમ કરું ઈ થોડુંક આને ઝારી દઉં પછી લઈ લઉં. હવે જવા દે. કેમ સાયકલ ઊભી ન થાય? સાયકલ ઊભી થા, તારે ઊભું થવું જ પડશે હવે. હાલ ઊભી થા, ઊભી થાય એમ. હાલ.
ઉભે થા, ઉભે થા. આમ તારા કેમ હાલ ઉભે થા એટલે ઉભે થા. હા, ઉભે વાહ, ઉભે થા હાલ આમ હું કેમ આમ થા? દારૂ પીધો? દારૂ પીધો તે તો હું તને થાય ઉભે થા એમ કહું, ઉભે થા હાલ હાલ એમ હાલ ભાગ આપણે ભાગવાનું છે.
No, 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 no.
દારૂ પીવો આ તો લેવાનો છે. આ તો લે લે લે. હાલો હાલો, કોઈ બોલતું કેમ ના? હા, કોઈ બોલતું ના આમાં? આમાં બોલો. હાલો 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 હાલો, આમાં કોઈ બોલતું ના આવે. કોથળી તૂટી ગઈ આમાં મારી કોથળી તૂટી. બધા દારૂડિયા ગયા હતા, દારૂ દારૂડિયા બધા વહી ગયા લાદે. જા જા, હું તા ભાગ્યો. હે, મારે જાવું આ.
નાના દાદા હો, આ મોટા દાદા બારગામ ગયેલા છે?
હો. હા
હા, કામ રોકાવાના છે બારગામ
હા, અઠવાડિયે રહેવાનું હે.
અઠવાડિયું આખું.
બોલે શીકડા તું એકાદ બોલ દીપડો.
એ કાંઈ શીખડ્યા હારું હે ને?
હાલો હારું. હા, આ કેમ મોટા દાદા દેખાતા ના?
હા, તો એ એ આ જો ને
એમ બાર જેમ ગલા હે,
હા હા,
કે બારગામ ગયેલા છે
બાર જેમ ગલા મોટા તો ફરવા.
ત્યાં પડી નથી ચાલે.
એવું છે.
હા, આમ તો મજામાં ને?
આમ તો મજામાં ને?
હા, મારે શું વાંધો હોય? મારે કઈ વાંધો જ ન હોય.
વાહ, તારે શીખડા મજામાં ને?
મારે કઈ વાંધો નહીં,
વાહ.
એ બેહવાનું, આરામ કરવાનું છે, બીજું
આપણે શું વાંધો, બે આવા
હા, ખાવું પીવું.
શું?
માવા ખાવા અને જલસા કરવા.
એ હાલો દે દાવા દે
એ જો જો,
એ ગોળા, એ એ કોણ હે?
નાના દાદા,
એલા નો
દા.
એટલે એ નાના દાદા,
પીવાય, એ નો પીવાય, નો પીવાય.
એ
હું
તમારા ગામમાં
એ
અમારા ગામમાં તો આવું હોય જ તે.
પણ આમ
એ ડોહા,
આ એ એ ગોળા,
એ બટા, એ બટા, આમ નો હોય.
એ ડોહા, બેટા બેટા ને ડોહા મારી છો.
એ એ મારા દીકરા, આવું નો કરો તો સારું એમ.
એ ડોહા તું બોલમાં.
એ ગોળા, એની થોડીક જે શિખર દેવી ને તો એ વધારે સડે.
એ એ કોને
પણ આમ
ઓય બાપા, અરે આને
કે
એ આમ નો, આવું નો સારું લાગે મારા બાપા.
આમ તો એ ગોળા, આને આને જેમ શિખામણ દેવે ને ગોળા એમ સડતો જાય.
હારું ને મારે મારા ઘેરે જવાનું છે.
આ પણ
આમ બધો એ ગોળા, આમ બધો એ
હા,
એટલે પણ એ એટલે
શું કરવાનું
ઓય બાપા,
એટલે આ ભારે કરી,
મારે?
આને શિખામણ ન દેવાય.
શું કરવું?
પણ આ થોડુંક આમ થોડીક તો ધ્યાન રહેવું કરતા હોય એમ કહું
ઓય એ ભાઈ,
નહીં,
તો.
એ ભાઈ, એ ભાઈ, અહીંયા
શું કરવું? હું
પણ અમારે
બધા ખ્યાલ ન કરાય.
હા,
ઘરે ખાટલો હોય ને ના હુઈ જાવાય આરામથી.
એ ખેલની વાત જ નહીં કરવાની.
એમ નહીં,
એટલે કેમ નહીં કરવાનું?
ખેલ આપણે મુદ્દે ખેલ નહીં કરવો.
ખેલ ભાઈ અમારે ખેલ નથી કાઢવા
હું ભલે ગમે એટલું પીવું પણ ખેલ નહીં કરવાના.
એમ નહીં, એમ નહીં. અમારે
કઈ ખેલ કર્યો
અરે અહીંયા હું
ભાઈ અમે કઈ
ના?
છે
ખેલ ખેલ કોણ કરે એ મને કહો પેલા.
એટલે આ એટલે આને જો ને એમ કહું, કોણે ખેલ કરે?
એ કોઈ હા પણ જતા છે.
ખેલ ખેલની વાત નહીં કરતા નો ભાઈ.
પણ એટલે એટલે આ ભાઈ
હા, ખેલની વાત જ નહીં કોઈને કરવાની. જવા.
મારા ભાઈ
હા
ઘરે વહી જાઓ.
હા,
હા, ઘેરે જવું છે મારે.
એ ભાઈ, ખેલ કોઈ નથી નાખતું અહીંયા.
તો ખેલ કોઈ કરે તો મને કહેવાનું, ખેલ કોઈ કરે ના?
ના, પણ ખેલ ક્યાં એમ તમને કઈ કહીએ છીએ?
ખાટલો ખાટલો હોય ને ના હુઈ જાવાય.
ખેલ કોઈ કરે?
પણ ખેલ આવા ખેલ ન કરાય.
ખેલ કોણ કરે? હા, કોઈ કરે? ખેલ કોઈ કરે?
એટલે મારા ભાઈ,
લાવ, ખેલ કોણ કરે?
એટલે આને કઈક સમજાવો ને, આવા તમારે
ઈ નો સમજે, ઈ નો સમજે.
ખેલ કોઈ કરે?
આમ જોર કરે ખબર.
ખેલ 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 કોઈ કરો એ મને પેલા ખેલ ખેલ ને
તો તો ઊભી થાય તેવડે ના. આ ભાઈ
એટલે
ખેલ મને કહો, ખેલ કોણ કરે?
એલા ગોળા, આને કાંઈક વાત છે ને.
એ ના ના, એ આમ નહીં, આમ મારી વાત સાંભળો.
ખેલ
હા,
હવે આમ જો મારા ભાઈ, આખા શરીરે ખહ નીકળ્યું છે, થોડુંક સુધરો એમ.
હા, ખેલ કોઈ કરો પેલા
પણ ખેલ કોઈ નથી કરતા.
તો.
આ ખ નીકળે ખ જો
હા, તો ખેલ ખેલની વાત જ ન કરવાની હો કોઈને.
એટલે એટલે આ
હા, ભાગો આગળ ભાગો ને.
ઘરે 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 હુઈ જા, ઘરે આવે.
હા, હો,
No, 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 no.
ખેલ ખેલ નો કરતા હો. ખેલ કોઈને નહીં કરવા.
પણ
દરરોજ ના આવે ને પાંચ વર્ષમાં દઈ દીધે
શું છે?
એ ગોળા,
હે, ખેલ નહીં કરતા.
દરરોજ ના.
સમજાય સમજાય.
હે હે ડોહા, હે ડોહા, બેઠ
એ ગોળા, જાવા દે ને હવે ભાઈ, જાવા દે ને.
માપમાં મારો ભાઈ
બેઠ. એ ડોહા બેઠ.
બેઠો હેઠો.
પણ આમ બહુ બાંગો નહીં નાખવાની.
જો કાઢી જો આમ જો એ ગોળામ જો તો ખરા.
માંગો બાંગો કોણ નાખે?
આડો આડો ભાઈ તો ગોળા આડો આડો ભાઈ.
ના ના, બહુ બાંગો
બાંગો નહીં નાખતા કોઈ.
એમ આવું ન હોય, આવું ન હોય કરે,
હા, આવું ન હોય, કોઈને કહી દેવાનું આવું ન હોય.
આવું આવું નાટક ન કરે.
આવું કોઈ ન કરવાનું, કહી દેવાનું બધાને કહી દે.
એટલે કોઈ નાટક ન કરતા હો.
હા,
હા
હા હા ભાઈ ઘરે હુઈ જા ખાટલો હતો.
આવું કોઈ કઈ કરતા નહીં.
ના,
બસ, આવું કોઈને કઈ ન કરવાનું.
પણ હવે નથી એટલે ભાઈ હજી તો એમને હજી તો હલાતું ના.
આવું કોઈ લે દાદા
ના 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 ના, હું ભગત, હું ભગત છું.
અડો હાલે ભગત
હું ભગત છું.
ના,
તો હું ભગત જ.
આને ભગત કહેવાય ગોળા, આને ભગત કહેવાય.
હું ભગત છું. મારે
અરે હું તો ભગત,
આને બાબો કોલો દાબી દે ભગત
મારે ના બેહવું,
અરે હું દેશી ભગત, દેશી ભગત, દેશી.
કહેવાય. દેશી ભગત.
મારે મારે ના બેહવું.
હું આ
એ દાદા
ના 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 ના,
એ ગોળા પુંજા વાળા હે, પસા પસા વાળા પુંજા વાળા.
લે ને એ
અરે આને નહીં રહેવાય નહીં.
હા ભાગી દે ભાગી દે.
એ દાદા, એ દાદા લે, દાદા લે.
નહીં નહીં નહીં.
એ ભાઈ બેઠ બેઠ, હા બે
માર ના ના આવા ખેલ નો કરે હો.
બે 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 દરેક લા આય, બહુ મજા આવી જાય. હું આમ જો મજા મજા ને મજા હો મજા. અરે દેશી મજા પડી જવાની છે, મજા જ નીકળી આમ મજા પડી ગયો.
મારા મારા બાપા ઘરે જવું જાતા ને મારે ઘરે જાવું.
હાલો ત્યારે થોડીક હું પી લઉં.
ઓય ઓય, મારા બાપા ખાયડા, મારા બાપાને
હા, તાર બાપા નું કોઈ દઉં બે પેલા બે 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 ભાઈ છે ને તારા બાપા, તાર બાપા ને હવે તું પેલા એક પસાઈ શું ખોટવાડા છે, પસાઈ શું ખોટવાડ દે, પછી તાર બાપા ને આપડે બે ગોચ છે, ગોચ લઈએ એટલે ગોચ લઈએ.
તા લા હા
જો પસાઈ શું એક ખોટવાડ.
હું
હાલ હાલ
હે
હાલ કરવું પડે લઈ લે.
આ આ હે હા, મારા બાપાને ગોતવા. હા
હા, બોલમાં કરે બોલ, પછી મારે ઉતરે ના ગળા પાછું આવે કંઈક નહીં બોલવું તો.
હા,
મને
આના કોઈ ભાડાને ખિસ્સામાં મેકી દે, ખિસ્સામાં અહીંયા ને નાખ.
હા એ હા,
હા, હવે ચાર જવાનું તારે.
મારા બાપાને ગોતવા.
તાર બાપાને હાલ ગોત લે.
હા
ઊભો થા પેલા, ઊભો થા, ઊભો થા. હાલ તું મારે વાહે વાહે વયા વયા જાજો તું મારે વાહે વાહે વયા તો ચા પણ મારે વાહે આવ.
હા, હું હું અહીંયા હા, હું અહીંયા હા
ઊભો થા, ઊભો, એલા ઊભો, મારે વાહે હાલ તો, મારે વાહે વાહે આવ.
હા હા
ઊભો થા. મારે છે આપણે ઊભો થા. તાર બાપા ચંજા, તાર બાપા ચંજા.
હા, બોલાવો હવે
હા તો ઊભો ક્યાં ક્યાં તાર બાપા ઊભો થા,
નથી થવાતું.
તાર બાપા ઊભો થા. પેલા પેલા એક ફસાઈશું લઈ, પછી ધલા હે. આ ઊભો થા એટલે ઊભો થા તો તું મારું ઓલું લઈ લેજે, ખિસ્સામાં નાખ. હાલ તાર બાપાને ગોત દઉં, આગળ આગળ ગોત દઉં. તાર બાપા ચાંજા.
એ તો હું
હાલ હાલ હાલ, તાર બાપા ચાંજા, તાર બાપા ચાંજા.
એ ઘોડા, એ ઘોડા, આ એને આ આપણે ભગવાને શું કીધું?
હા તો હે
આ આને ભટકાયા જ ઘરે.
એ ડોહા, હા
પણ એમ નથી, મેં હમું તો આવવા હોય
ઘર ભેગી ના તો લાવે.
અમે ગોત્યો છે પેલા.
થોડી.
તાર બાપા ચાંજા.
હું મારા બાપા
તાર બાપાને ગોતવી
હા, તાર બાપા અમે ગોતીએ.
પણ
મારા બાપા હે ને કામે જા કામે.
હા તો તાર બાપા કામે ગયા તો કેમ ગોતા?
પણ એમને પણ આવું કે થોડુંક માપવા લેતો તો આમ કઈ થોડું હાલે વાત કરો તમે.
હા તો હાલો, તમે જેમ કહો એમ તો માપમાં લઈએ,
હા હા ભાઈ, મોય કઈ બા બા
તો તાર બાપાને
હા
માપમાં લઈએ.
કેમ ગોતા?
હા હા, ભગત આમ ઓછું રખાય, ઓછું.
હા
અને
અમે તો હા ભગત હે.
તો એમે જવા દેવે કે આ આ
હા હા, તમને ઘરે જઈને આરામ કરી દો
એક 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 એક
આ એક વધુ તો લઈ લે, પછી માપમાં લેશું અમે,
બા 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 હા,
તો પણ બંધ કીધું ને. હાવ
ના
માપમાં લઈએ. હા
હા ભલે
આપણે
દાદા,
એક એક
હા,
ખોઈ ખોયું વહી ગયું
તમે તમે
ના ના
ખોયું.
કોને એટલે માપમાં લઈ લા.
માપમાં લઈ લ્યો.
માપમાં લેજો.
વાહ,
એમ તો ડાયા છે,
હા
હા પછી
ડાયા ડાયા છે એમ.
હવે એને ઘરે ઘરે હુઈ દેજો હો.
પછી અમારે હવે નથી લેવાનું.
બસ ના ના યાર, તો હું બુટી પકડું છે.
હા
આને જ ભૂલ થઈ ગયું હો તો ખરા.
હે
બા.
હે, મારા બાપા
માપ,
નાના નાના દાદા
થઈ ગયા.
હો.
હાલો ને, આપણે ઘરે લગ્ન મેચી આવી, ઘર
હાલો હાલો તો બાઇન્ડિંગ ના થશે ને ખરા.
હાલ.
ઘરે સુધી મેકો આવી.
હા, તાર બાપા ક્યાં ગયા?
એ ભાઈ ઘરે રે ભાઈ, હાલો ને.
તાર બાપા
હા હવે એમે જવા દે.
મારા બાપા ઘરે હે, જાવ ને હવે. આ ઘરે વહી આવ્યા હો.
માપમાં લીધો, માપમાં
હા, માપમાં.
ના ના બરાબર બરાબર.
લીધો, માપ.
બાપા.
માલિક હું, માપ માલિક હું.
હા હા બસ.
માપમાં જવા દે ને માપમાં. હે છોકરો, તમે ક્યાં જાઓ? હે?
કાચરા ખાવા.
અરે કાચરો, અરે અરે કાચરો, કાચરો.